તો સુરતમાં તહેવારો પહેલા આરોગ્ય વિભાગ જાગ્યું છે. ઘારીનું વેચાણ કરતી દુકાનોમાં આરોગ્ય વિભાગે હવે રહી રહીને તપાસ શરૂ કરી. માવા અને ઘીમાં ભેળસેળને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય વિભાગે 11 ટીમો બનાવીને તપાસ હાથ ધરી. દુકાનો પરથી માવા અને ઘારીના સેમ્પલો લેવામાં આવ્યા. સેમ્પલોને ચકાસણી માટે હવે લેબોરેટરીમાં મોકલાશે. તો માવા અને ઘીમાં ભેળસેળને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઘારીનું વેચાણ કરતી તમામ દુકાનોમાં આરોગ્ય વિભાગની તપાસ, પરંતુ ક્યાંક તહેવારો નજીક આવી રહ્યા છે અને તે સમયમાં આ તપાસ હાથ ધરવામાં આવી. લેબોરેટરીમાં જ્યારે સેમ્પલ જાય અને તેની ચકાસણી થાય, રિપોર્ટ આવે ત્યાં સુધીમાં તો તહેવારો આવી જાય, લોકો આ મીઠાઈઓ આરોગી ગયા હશે, એ પછી ક્યાંક રિપોર્ટ આવે એટલે આરોગ્ય વિભાગની આ જે કામગીરી છે એ કામગીરી અને તપાસ કેટલી યોગ્ય તેવા સવાલો.
સુરતમાં ચાંદની પડવાના તહેવાર નિમિત્તે ઘારી ખાવાનું એક મહત્વ હોય છે અને ઘારીનું વેચાણ જે ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે, ત્યારે આરોગ્ય વિભાગ છે એક્શન મોડમાં આવ્યો છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો. આરોગ્ય વિભાગ દ્વારા જે ઘારીના સેમ્પલો છે તે કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. સુરતમાં અલગ અલગ જે ઘારી વિક્રેતાઓ છે, જ્યાં ઘારી બનાવવામાં આવે છે, ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ જ પ્રકારે અલગ અલગ ફ્લેવરની જે ઘારીઓ હોય છે તેના સેમ્પલ છે આરોગ્ય વિભાગ દ્વારા કલેક્ટ કરવામાં આવી રહ્યા છે. આ સેમ્પલને આ જ પ્રકારે સીલ મારવામાં આવે છે અને ત્યારબાદ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. ફૂડ અધિકારી આપણી સાથે જોડાયા છે. સાહેબ, કઈ રીતની કાર્યવાહી છે, કેટલી જગ્યા પર કાર્યવાહી અને હવે કેટલા દિવસમાં રિપોર્ટ આવશે?
હું BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. મહેરબાન ડેપ્યુટી કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સૂચનાથી આજ રોજ સુરત શહેરમાં ઘારીનું ઉત્પાદન કરતી સંસ્થાઓની ચકાસણી અને નમૂના લેવાની કામગીરી અત્યારે ચાલુ છે. આજ રોજ લગભગ 11-12 જગ્યાએથી નમૂના લેવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, કેટલા દિવસમાં આના સેમ્પલ આવશે અને જો કોઈ ભેળસેળ જણાશે તો કેવી કાર્યવાહી થશે?
જનરલી તો 14 દિવસમાં આનું રિઝલ્ટ આવે છે, પરંતુ આ તહેવારોને લીધે 1 કે 2 દિવસમાં રિઝલ્ટ આવી જશે અને તે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જી, ચોક્કસથી, એટલે કે જે નમૂના લેવામાં આવ્યા છે તેને લેબોરેટરીમાં મોકલાશે અને તહેવારની સિઝનને ધ્યાનમાં લઈ 1થી 2 દિવસમાં આજે નમૂનાનો રિપોર્ટ આવે તે પ્રકારની કામગીરી હાથ ધરાશે અને જો કોઈ દુકાનદાર માવામાં ભેળસેળ કરતો હશે તો તેની સામે કાર્યવાહી કરાશે તેવું ફૂડ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્રો પાપરા, news capital.